રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બને છે, જેમાં અઢાર તારીખના રોજ રાત્રિના કટારિયા ચોકડી પાસે એક ઝૂંપડામાં રહેતા ભાઈને એના પુત્રએ જ માર માર પુત્રએ માથામાં એક બોથડ પદાર્થ વડે ઈજા કરતા સારવાર દરમિયાન મૃત્યુ પામેલ. મૃત્યુ પામનારનું નામ છે રાજેશભાઈ કુમારપાલ સરુ.
સર, કઈ બાબતના લઈને ઝઘડો થયો હતો સાહેબ?
એના પુત્રએ મોટરસાયકલની માગણી કરેલી, બાઇક માગેલો, જેના પિતાએ ના પાડેલ, જેના આધારે ગુસ્સે થઈ એના પુત્રએ તેના પિતાને માથાના ભાગે બોથડ પદાર્થ વડે ઈજા પહોંચાડી મૃત્યુ પામેલ છે.
સાહેબ, આ મૃતકની પત્ની પેલા કંઈક આ હત્યાનો ગુનાહ છુપાવવા માંગતી હતી કે ભાઈ ટળી કેસ થઈ છે એવું સાહેબ.
અને મૃતકની પત્નીને હકીકતમાં ખ્યાલ જ નહોતો કે કઈ કઈ રીતના ઈજા થઈ. પછી આરોપીને પકડવા જ્યારે પકડ્યો ત્યારે ખબર પડી કે આ વસ્તુ આ બનેલ. ત્યારે એની અને એ વિભાગ ટૂંકમાં એ એના પતિનું મૃત્યુ થયેલ દરમિયાન એ પૂરેપૂરી સભાન અવસ્થામાં ના હોવાથી હકીકત જાણેલ નહીં એની.
શું કામ કરતા હતા સાહેબ આ મૃતક હતા એ?
એ દેશી જડીબુટ્ટીની દવાનું વેચાણ કરતા હતા.
સર, હાલ કઈ રીતની હવે આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે?
આરોપીને ટેકનિકલ સોર્સના આધારે પકડી પડેલ છે અને એને જેલ હવાલે કરવામાં છે. રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બને છે, જેમાં અઢાર તારીખના રોજ રાત્રિના કટારિયા ચોકડી પાસે એક ઝૂંપડામાં રહેતા ભાઈને એના પુત્રએ જ માર માર પુત્રએ માથામાં એક બોથડ પદાર્થ વડે ઈજા કરતા સારવાર દરમિયાન મૃત્યુ પામેલ. મૃત્યુ પામનારનું નામ છે રાજેશભાઈ કુમારપાલ સરુ.
સર, કઈ બાબતના લઈને ઝઘડો થયો હતો સાહેબ?
એના પુત્રએ મોટરસાયકલની માગણી કરેલી, બાઇક માગેલો, જેના પિતાએ ના પાડેલ, જેના આધારે ગુસ્સે થઈ એના પુત્રએ તેના પિતાને માથાના ભાગે બોથડ પદાર્થ વડે ઈજા પહોંચાડી મૃત્યુ પામેલ છે.
સાહેબ, આ મૃતકની પત્ની પેલા કંઈક આ હત્યાનો ગુનાહ છુપાવવા માંગતી હતી કે ભાઈ ટળી કેસ થઈ છે એવું સાહેબ.
અને મૃતકની પત્નીને હકીકતમાં ખ્યાલ જ નહોતો કે કઈ કઈ રીતના ઈજા થઈ. પછી આરોપીને પકડવા જ્યારે પકડ્યો ત્યારે ખબર પડી કે આ વસ્તુ આ બનેલ. ત્યારે એની અને એ વિભાગ ટૂંકમાં એ એના પતિનું મૃત્યુ થયેલ દરમિયાન એ પૂરેપૂરી સભાન અવસ્થામાં ના હોવાથી હકીકત જાણેલ નહીં એની.
શું કામ કરતા હતા સાહેબ આ મૃતક હતા એ?
એ દેશી જડીબુટ્ટીની દવાનું વેચાણ કરતા હતા.
સર, હાલ કઈ રીતની હવે આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે?
આરોપીને ટેકનિકલ સોર્સના આધારે પકડી પડેલ છે અને એને જેલ હવાલે કરવામાં છે. રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બને છે, જેમાં અઢાર તારીખના રોજ રાત્રિના કટારિયા ચોકડી પાસે એક ઝૂંપડામાં રહેતા ભાઈને એના પુત્રએ જ માર માર પુત્રએ માથામાં એક બોથડ પદાર્થ વડે ઈજા કરતા સારવાર દરમિયાન મૃત્યુ પામેલ. મૃત્યુ પામનારનું નામ છે રાજેશભાઈ.